આગામી ત્રણ તારીખથી શહેરીજનો માટે ફ્લાવર શોને ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે દર વર્ષે ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉપરાંત બહારથી આવતા મુલાકાતીઓ છે તે મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. ત્યારે ફ્લાવર શોની તારીખમાં દર વર્ષે તારીખ લંબાવવાનો વારો પણ આવતો હોય છે. ત્યારે આ વર્ષે ફ્લાવર શોમાં આવતા મુલાકાતીઓ માટે એક ક્યુઆર કોડ રાખવામાં આવશે, જેમાં ક્યુઆર કોડને ટેસ્ટ કરીને મુલાકાતીઓ ફ્લાવર શો કેવો રહ્યો તે અંગેનો અભિપ્રાય પણ જણાવી શકશે. ફ્લાવર શોના એક્ઝિટ ગેટ ઉપર આ પ્રકારના ક્યુઆર કોડ રાખવામાં આવશે. તેને સ્કેન કરીને ફ્લાવર શોના મુલાકાતીઓ ફ્લાવર શો કેવો છે તેને લઈને અભિપ્રાય આપશે. ફ્લાવર શોમાં પ્રથમ વખત આ પ્રકારના ક્યુઆર કોડ રાખવામાં આવશે તે પ્રકારની વાત કહેવાઈ રહી છે, જેને લઈને ફ્લાવર શોના મુલાકાતીઓ પોતાનો અભિપ્રાય કોર્પોરેશન સુધી પહોંચાડી શકે છે. આ મામલાને લઈને રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર આઠથી દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. આ વખતે ફ્લાવર શોની અંદર દર વખતે જે લોકો આવે છે એના માટે એક ફિઝિકલ બુક રાખવામાં આવે છે, જે પોતાનો અભિપ્રાયની અંદર લખી શકે, પોતાના અનુભવો લખી શકે, પોતાના સૂચનો લખી શકે. આ વખતે આટલી મોટી સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય છે ત્યારે એક ક્યુઆર કોડ ત્યાં લગાવવાનો છે એક્ઝિટ ગેટ ઉપર, એટલે ત્યાં જે કોઈ પણ વ્યક્તિ આવે પોતાના ફોનમાં એને એ ક્યુઆર કોડને સ્કેન કરી પોતાની કેટલીક ડિટેલ ભરી અને પોતાનો જે અભિપ્રાય છે એ કોર્પોરેશન સુધી પહોંચાડી શકે. અભિપ્રાય છે, સૂચન છે, એટલા માટે ડિજિટલી વ્યવસ્થા આ વખતે પહેલી વખત કરવામાં આવી છે.
ગાર્ડનમાં સીસીટીવી નથી અને જ્યાં છે ત્યાં બંધ હાલતમાં છે, ચાલુ કરાવવાની વાત કરવામાં આવી છે, કઈ રીતે જુઓ છો?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટી આજે મળી હતી, જેની અંદર અલગ અલગ વોર્ડમાં જે કેટલાક ગાર્ડન આવેલા છે એમાં સીસીટીવી બંધ હોવાની ફરિયાદ તંત્રને મળી છે. એટલે તંત્રને સૂચના આપી છે કે સ્માર્ટ સિટી સાથે ટાઈઅપ કરી અને જે સીસીટીવી બંધ હોય એને તાકીદે ચાલુ કરવામાં આવે અને જે કેટલાક ગાર્ડનની અંદર સીસીટીવી નથી અને જ્યાં ડિમાન્ડ છે ત્યાં સીસીટીવી વહેલી તકે લગાવવામાં આવે, આવી સૂચના આપવામાં આવી છે.
સર, કયા કયા ગાર્ડનમાં ફરિયાદ મળી છે, બંધ છે?
જેઠાભાઈ ગાર્ડન શાહીબાગની અંદર સીસીટીવી બંધ છે. આ ઉપરાંત માધવ ગાર્ડન વસ્ત્રાલ, આ ઉપરાંત સદગુરુ ગાર્ડન, આ બધા ગાર્ડન સદગુરુ ગાર્ડન છે, આ બધાની અંદર સીસીટીવી લગાડેલા છે પણ બંધ છે એવી ફરિયાદ મળી છે. આને સ્માર્ટ સિટી સાથે સંકલન કરીને તાકીદે એનો ફીડ ચાલુ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે અને પ્રથમ વખત એક નવતર પ્રયોગ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યો છે. આગામી દિવસોમાં જે ફ્લાવર શો યોજાવાનો છે તે ફ્લાવર શોમાં જે મોટી સંખ્યામાં મુલાકાતીઓ છે તે ફ્લાવર શોની મુલાકાત લેવા માટે આવતા હોય છે અને ખાસ કરીને અલગ અલગ પ્રકારે ફ્લાવર શોમાં થીમ ઉપર કોર્પોરેશન આયોજન કરતું હોય છે અને તેને જ લઈને હવે આ વખતે ફ્લાવર શોમાં લોકોના અભિપ્રાયો પણ ક્યુઆર કોડના માધ્યમથી જાણવામાં આવશે અને આગામી સમયમાં જે લોકોના અભિપ્રાયો છે તે મુજબ કામગીરી કરવામાં આવશે તેવું કહેવાઈ રહ્યું છે. તારીખથી કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવશે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.